પપ્પા બે જ રે બારીએ કેવા કે ભાઈ તમે અહીં જશો નહીં, પાણી ઓરે ને અહીં ગટર ખોદેલી ને બધા પડે એટલે તમે જતા નહીં.
હા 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 હા
એક ભાઈ તો બેન ને લઈને પડ્યા હતા, મોટ
હા.
હા, પાઇપ તો લઈને નાખી છે.
કાઢ્યા, 10-12 જણા ભેગા થઈને કાઢ્યા.
આ કેટલો ઊંડો ખાડો હતો, કેટલો હશે?
કે પાઇપ નાખ્યા પછી
ખાસો ઊંડો.
છાતી સુધી પાણી છે?
ના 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 ના, સાકર સુધી હશે.
પાણી અંદર જાય ને નિકાલ થાય પછી પૂરણ કરાવશું એમ. મતલબ
ક્યારે ક્યારે કેર સમો પાણી, કેર સમો પાણી છે,
આટલું બાપડા ભાઈ
હા, કેડ હમણું હશે પાણી.
કેર સમો પાણી છે.
કેડ હમણું પાણી હશે.
પછી આ પાઇપ મેલાવરાઈ.
હમ.
મારા સસરા ને અને પપ્પા બે બેહી રહ્યા બારી,
પછી તમે આડસ ઊભી કરી પછી એમ ને?
અને ગાય પડી જઈ હતી, ગાયની
હમ
આ પાઇપ તો અમે કરી કાલ હાજી.
મોટ કાઢી.
હમ
આ રોઢું બધું પણ રોઢું
ઠેઠ ઓલા કણ પડી હતી, રાઠું બાંધ્યું આમના ઘેરથી.
હમ.
છૂટી ગયું.
તારે
કોના શું કામ ચાલી રહ્યું હતું? આરવી, આ શું કામ ચાલી રહ્યું હતું?
ગટરનું.
હા,
ગટરનું ગટરનું.
હા, ચાલી રહ્યું.
એટલે કાલે કામ ચાલુ કરી એમને ખોદીએ અને પાઇપલાઇન નાખીને પૂરણ કરવામાં આવ્યું હતું કે નહોતું આવ્યું?
હા, આવ્યું આવ્યું.
પૂરણ કર્યા વગર નીકળી ગયેલા.
2 મિનિટ ઉભા રહો.
હા, એમને નીકળી ગયા હતા.
તમને તકલીફ તો પડે જ છે ને?
તકલીફ તો ઘણી પડી અમને.
તો બસ તારે રવિભાઈ હે જ ને, પણ તો રવિભાઈ કોને કોક કરે તારે.
તો પછી આ વરસાદ ભરી ગયા પછી કોઈ આવ્યું હતું ને કોઈ લમણવા નહોતું આવ્યું?
ના, કોઈ નહીં આવ્યું. ભરી ગયા પછી કોઈ આવ્યું જ નહીં.
અને પૂરણ અને વરસાદ ભરી પાણી ભરી જવાથી આ અહીંયા કેટલાક બાઇકોવાળાને કેટલા અહીંયા વાહનો, ગાયો કે પશુ પડ્યા અંદર આ ખાડાને?
ચેટલાય ગાય પરી, એક્ટિવા વાળા ભાઈ પડ્યા,
ગાય પડી, પછી એક્ટિવા વાળા એના પાછ વરસાદ આવતો હતો તો
હા,
બધાય પડ્યા.
એક્ટિવા વાળાને કેટલાને પાછા
ત્રણ ચાર.
એક્ટિવા વાળા પડ્યા, એક બેન પડ્યા, ભાઈ પડ્યા, બધા જ પડ્યા હે.
વાળ્યા. એક સાયકલ વાળો પડ્યો બિચારો.
એક સાયકલ વાળો પડ્યો, છોકરા પડ્યા.
તે છતાં કોઈ અહીં કોઈ હજુ પૂરણ કરવા આવ્યા નહીં
આપડા ભાઈ બેઠા હતા ઉપર રમવા બેઠા,
તમારા ભાઈને મેં
અને આજે પણ
ના, નહીં આયા, કોઈ નહીં આયા,
બારીએ ને બારીએ બેહાર રાખ્યા, જી જઈને પાછા વાળ્યા.
હજુ પણ કોઈ પૂરણ કરવા આવ્યા નથી.
કોઈ આવ્યું નહીં.
પાઇપો નાખી હે, પણ એ લોકોને કેવું એવું થયું કે આ પાણી રહ્યું ને અંદર જાય ને પછી અમે અંદર પૂરણ કરીએ એમ. પણ પછી એને અંદર પાણી નાખીને ખાડો ભરાઈ ગયો, પણ પૂરણ કરવા ના આવ્યા.
પછી વરસાદ આવે એટલે એમને વરસાદ આવ્યા પછી એમને અહીંયા માણસોને ગોઠવવો પડે ને, એને નજર કરવા પડે કે આપણું આ કામ અધૂરું કામ મૂકીને આવ્યા તો વરસાદને લીધે આ વિસ્તારમાં નુકસાન કોઈ થાય, જળ થાય ને.
હા, વરસાદ આવે પછી એમને આવવું પડે. આ એક બાજુવાળા માસીનું થોડો વિડીયો લઈ લો એટલે એ લોકોએ જોયું.
હા.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, 9898598475. મંત્રી Ilaben J Chande, 8469718777. Project chairman Dimpalben Davda, 9714191817. Chandrikaben Davda, 9909815072. Jignaben Thakkar, 9979934126. Hiralben Thakkar, 9925991911. Manishaben Davda, 7990041578. Lyutiben Thakkar, 8320772778. GPay number 9879878890.